એટલે ગુજરાતી સબ્જેક્ટમાં 100માંથી 100 માર્ક્સ આવે. એટલે મેં સાહેબને એવું કીધું કે સાહેબ, કોઠારી ક્લાસીસ છે જે વર્લ્ડ ફેમસ ક્લાસીસ છે, એમાં મારી છોકરી ટોપર આવેલી છે, બરાબર? મારી છોકરી નવોદય વિદ્યાલયમાં ભણતી હતી, એમાં પણ 1થી 10, 6થી 10માં પાસ થઈને ટોપર આવી જઈ. સિગ્મા યુનિવર્સિટીમાં ટોપર છે અને ખૂબ મહેનત કરીને 124.75 આવ્યા છે. હું માનું છું ત્યાં સુધી જેટલા બી હોશિયાર વિદ્યાર્થી હશે ને, 135થી વધારે માર્ક્સ ના લાવી શકે છે. I am wrong યાર? જેટલા બી દિલ ઠોકીને મહેનત કરી હશે ને સાહેબ, 135થી 140 માર્કથી વધારે કોઈ ના લાવી શકે. પેપર ગુજરાતીનું માત્ર મજાક બનાવવા માટે અને આપણા વિદ્યાર્થીઓના ચેડા કરવા માટે કાઢેલું છે. આપણી લડત સરકાર સામે એવી રીતની છે કે જે લોકોએ આપણને ખોટી રીતે રિઝલ્ટ ડિક્લેર કર્યું છે, એવા જે પેપર સેટરો છે, તેમણે એમના જે રોટલા શેક્યા છે ને, એની સામે આપણે સાહેબ લડત કરવી છે. સરકારને આપણે એવું કહેવાની જરૂર છે કે સાહેબ, અમે તમારી વિરુદ્ધ નથી, બરાબર? પણ તમે જે લોકો ખોટા છે એને તમે શિક્ષા કરો અને અમને સાચો ન્યાય આપો. બાકી ગુજરાતીમાં 100માંથી 100 માર્ક લાવો ને સાહેબ, it is impossible as per my knowledge, બરાબર? તમને કદાચ લાગતું હોય તો નવાઈ નહીં કે સાહેબ શું આવે, મને નથી લાગતું.
અત્યારનું જે પેપર હતું ને એ પ્રમાણે તો
સાહેબ, કોઠારી ક્લાસીસ છે જે 70 વર્ષથી કોઠારી ક્લાસીસ ચલાવે છે, એ કોઠારી ક્લાસીસના સાહેબે જે દિવસ પેપરનું સોલ્યુશન નીકળ્યું ને, ત્યારે ઓનલાઈન હું મારી છોકરીની બાજુમાં હતો, ત્યારે સાહેબે કીધું 81 માર્ક જો કોઈ લાવે ને, એને હું સાહેબ સેલ્યુટ કરું. આ ગુજરાતીના પેપરમાં 81 માર્ક લાવે એટલે સાહેબ કઠિનમાં કઠિન વસ્તુ હતી. માત્ર પેપર સેટિંગ, એબીસીડીના જે સેટિંગો કર્યા છે, એમાં જ આપણને અન્યાય થયો છે અને આપણે બધા સાથે થઈ અને પોતાના માટે પોતે લડત કરવાની છે. પછી આજે આ સાહેબ બોલ્યા કે આવી જજો, કાલે હું આવી જઈશ. આ એક એવી વસ્તુ છે કે આપણે આપણો હક માટે લડવાનું છે. જો તમે બધા રેડી થયા હોય તો આપણે આગળ વધવા માટે તૈયાર છે. એના માટે આપણો શ્વાસ પણ જશે ને તો અશોક મેકવાન તમારી હાથે હશે, કારણ કે મારી છોકરીએ ગઈકાલથી પાણી ખાવાનું છોડી દીધું છે કે પપ્પા, હું આ મારું શું ભૂલ મને બતાવો. એસસી શેડ્યુલ કાસ્ટમાં ગયા વર્ષે જ્યારે પરીક્ષા થઈ, એ છોકરી 80 માર્ક્સે મારા ગામની જ લાગેલી છે. બે બહેનો હતી તો 80 માર્કે લાગી હતી. આ વખત મારી છોકરી 124.75 માર્ક્સથી પણ સાહેબ આ ખોટા અન્યાયને કારણે લાગી નથી ગવર્મેન્ટમાં. એટલે આપણે બધા સાથે જઈને લડવું જોઈએ એવું માનું છું. હું અત્યારે સવારથી 7 વાગ્યાથી ગામડેથી નીકળ્યો છું. પછી મને હમણાં અહીંયાથી એક મેસેજ મળ્યો કે આ સાહેબ ત્યાં છે. હું અત્યારે સચિવાલયમાં, પેલો પાસ બતાવે મારો, સચિવાલયમાં હું ઋષિકેશ પટેલને મળવા જઈ રહ્યો છું કે સાહેબ, આ સરકારમાં આ થઈ રહ્યું છે. જો તમને બતાવવા માટે મેં પાસ કાઢીને એન્ટ્રી લઈ હું ત્યાં જતો તો મને એક ફોટો આવ્યો કે અહીંયા બધા આવ્યા છે, તો આ જગ્યાનો એટલો સ્પેશિયલ આ બધાને મળવા આવ્યો છું. મારી ઈચ્છા એવી છે કે બધા જ સાથે મળીને લડીશું. એક લાકડીમાં નહીં પણ ભારાની લાકડીમાં વજન હોય છે અને સરકારને આ બાબતમાં સાચો નિર્ણય આપવો પડશે. બસ આટલી વિનંતી કરવા માટે હું તમને વિનંતી કરું છું. કોઈને પણ કંઈ પણ સારું લાગે.